સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો સડસઠ, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્યમાં કરોડરજ્જુ અને જીવન ઊર્જા વિશે આગળ સમજીએ. ખરેખર તો શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે ઓછી ઊંઘ હોવી તે સારી બાબત છે, સિવાય કે શારીરિક અથવા માનસિક બીમારી ન હોવી જોઈએ. તણાવ, ચિંતા, ઉપાધિ, ટેન્શન એવું કંઈ ન હોય અને ત્રણ ચાર કલાકની ઊંઘ લઈને આનંદમાં રહી શકતા હો તો ઉત્તમ કહેવાય. કારણ કે બહુ વધારે પ્રમાણમાં ઊંઘ કરવાથી શરીરને નુકસાન થઈ શકે છે, તેમજ માનસિક જગત પણ નબળું પડે છે, વિચારશક્તિ ધીમી થઈ જાય છે. તેથી પરાણે ઊંઘ કરવાની કોશિશ ન કરવી. જોકે અત્યારે તણાવ, ચિંતા, ઉપાધિ, ટેન્શન કોને નથી? સમાજમાં તો એવા પણ માણસો હોય છે જે રોજની આઠ દસ કલાક ઊંઘ કરવા છતાં પૂરતી ઊંઘ નથી થતી અને દિવસ આખો ઊંઘરેટા આટા મારતા હોય છે. ખરેખર વાત ઉલટી છે. જે માણસ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોય તે માણસ આઠ કલાક ઊંઘ ન કરી શકે. ચાર કલાક કે વધીને પાંચ કલાકની ઊંઘ તેને માટે પૂરતી હોય છે. એક મીટર આપી દઉં. જો તમે કોઈ સાધના કરતા હો, સાધના કોઈ પણ હોય, પરંતુ તમારા જીવનમાં અમૂલ પરિવર્તન લાવી શકે એવી સાધના હોય તો તે સાધનાનું ફળ મળવા લાગ્યું છે તેની જાણ કઈ રીતે થાય? તમારી ઊંઘ અને ભૂખ ઓછી થવા લાગશે, છતાં શરીરમાં સ્ફૂર્તિ આવવા લાગશે. આ સાધના ભૌતિક સાધના પણ હોઈ શકે અને આધ્યાત્મિક પણ હોઈ શકે. આ બધા તો મારા પ્રિય વિષય છે, પરંતુ આ બધી સાધનાની વાતો છે. કુદરતે ઊભી કરોડરજ્જુ એટલે કે કરોડ સ્તંભ આપીને માનવજાત પર બહુ મોટો ઉપકાર કર્યો છે. તેથી અત્યારે કરોડરજ્જુ માટે જરૂરી વાત કરીએ. જે લોકો આઠ નવ કલાક સુધી સૂતા રહે છે તે લોકો એટલો સમય જીવન ઉર્જાથી વંચિત રહીને પોતાને જ નુકસાન પહોંચાડી રહ્યા છે. કારણ કે કરોડરજ્જુ જેટલો વધારે સમય જીવન ઉર્જાને સમાંતર રહે, જીવન ઉર્જા સાથે એલાઇન રહે, તેટલી વધારે જીવન ઉર્જા તમે પ્રાપ્ત કરી શકો છો. એટલે કે જેટલો વધારે સમય તમારા શરીરમાં થઈને જીવન ઉર્જા પ્રવાહિત થઈ શકે તેટલા તમે વધુ ચાર્જ થઈ શકો છો. તમારી ચેતન ઉર્જા એટલી વધે છે અને જ્ઞાન પણ વધારે પ્રાપ્ત કરી શકો છો.
કોઈ કોઈ માણસ માથા નીચે ઊંચો તકિયો રાખીને સૂતા હોય છે, તે પણ ખોટી રીત છે. તેનાથી કરોડરજ્જુ વધારે સમય વક્રાકાર હાલતમાં રહે છે. તેથી ઉંમર વધતા ગરદનના મણકા ઘસાય છે અને સર્વિકલ સ્પોન્ડિલોસિસ થવાની શક્યતા વધી જાય છે. જો ખુરશી પર બેસીને ઊંઘ કરી શકાય તો એક સાથે બે કામ થઈ શકે. ઊંઘ પણ કરી શકાય અને સાથે સાથે જીવન ઉર્જાનો લાભ પણ મળી શકે. પરંતુ તેને માટે તેની સાધના શીખવી પડે, નહીં તો દુષ્પરિણામ પણ આવી શકે છે. જો કે બેસીને ઊંઘ કરવાની વાત તો દૂર રહી, માણસને તકિયો કે બિસ્તર બદલાય છે તો પણ ઊંઘ નથી આવતી. માણસ એટલી હદે ઊંઘનો વ્યસની હોય છે. જો મારી વાત કરું તો મારી ઊંઘ ચાર કલાકની છે. મેં બાળપણથી લઈને અત્યાર સુધીમાં ક્યારેય ચાર કલાક કે વધીને પાંચ કલાકથી વધારે ઊંઘ કરી નથી. અને યુવાનીના સંઘર્ષકાળમાં તો અતિ શારીરિક અને માનસિક શ્રમ કરવા છતાં પણ ફક્ત બેથી ત્રણ કલાક જ સૂતો. અત્યારે આ ઉંમરે પણ આટ આટલા હાર્ટ એટેક પછી ચાર વર્ષથી ખોરાક બંધ હોવા છતાં ચાર કલાકની ઊંઘ કરું છું. વર્ષ આખામાં કદાચ ક્યારેક જ એવી કોઈ રાત હોય છે કે જ્યારે શરીરમાં કંઈ તકલીફ હોય ત્યારે જ છ કલાકથી વધારે ઊંઘ થઈ હોય. બાકી કાયમ માટે ચારેક કલાકની ઊંઘ પૂરતી થઈ જાય છે. જોકે આ ઊંઘ પણ પંદરેક વર્ષ સુધી બેસીને જ કરી. હવે ડિસેમ્બર બે હજાર ત્રેવીસના પેરેલિસિસનો એટેક આવ્યો ત્યારથી સૂવાનું ચાલુ કર્યું. પેરેલિસિસમાં જમણું અંગ નિષ્ક્રિય થઈ ગયેલું, પરંતુ પરમાત્માની પરમ કૃપા થઈ અને દવા કે સારવાર વિના વીસ બાવીસ કલાકમાં બધું નોર્મલ થઈ ગયું. ડાબું અંગ અને જમણું અંગ, હાથ, પગ બધું વ્યવસ્થિત એલાઇન થઈ ગયું. અને બે દિવસમાં ફરી આ હું, આત્મા અને ઉત્પત્તિ લખતા થઈ ગયો. કદાચ હજુ પ્રભુએ મારા દ્વારા લખાવવું હશે. કદાચ કોઈને પ્રશ્ન થાય કે તો પછી આ હાર્ટ એટેક, બ્રેન સ્ટ્રોક થાય છે શા માટે? એવું બધું થવાના કારણો સાવ અલગ છે. જ્ઞાનની પ્રક્રિયાના કારણો છે, આધ્યાત્મિક કારણો છે. તેના જવાબો ટૂંકમાં આપી શકાય તેમ નથી અને ટૂંકમાં સમજાય પણ નહીં. તેના વિશે બીજું એક આખું પુસ્તક લખવું પડે. તે પુસ્તક લખવા વિશે ગુરુ મહારાજનો આદેશ થશે, સમય રહેશે તો પ્રભુ કૃપાથી તે પુસ્તક પણ લખીશું. જો આ ઉર્જા વિજ્ઞાન સમજાય તો એ પણ સમજાય કે કુદરતી રીતે બનતી ઘટનાઓ ચમત્કારિક ભલે લાગે, પરંતુ તેનું ચોક્કસ વિજ્ઞાન હોય છે. તે આધ્યાત્મ વિજ્ઞાન હોય છે. હું આ આધ્યાત્મ વિજ્ઞાન તેમજ ઉર્જા વિજ્ઞાન સમજાવવાની કોશિશ કરું છું.
આ રીતે આપણે સમજ્યા કે આડી કરોડરજ્જુ કરતાં ઊભી કરોડરજ્જુ વધારે પ્રમાણમાં જીવન ઊર્જા પ્રાપ્ત કરી શકે છે, જીવન ઊર્જા પ્રવાહિત કરી શકે છે અને શરીરને, કરોડરજ્જુને, દિમાગને વધારે ઉર્જાવાન કરી શકે છે. દિમાગ અને કરોડરજ્જુ વધારે ઉર્જાવાન બને છે, તેથી જ ચેતન ઊર્જા વધારે ઉત્પન્ન થઈ શકે છે. માણસની કરોડરજ્જુ પણ દિમાગનો જ એક હિસ્સો હોય છે. કરોડરજ્જુમાં પણ જ્ઞાનતંતુઓ હોય છે, તેનું જટિલ નેટવર્ક હોય છે. તેથી ઊભી કરોડરજ્જુમાં જીવન ઊર્જા દ્વારા વધુ પ્રમાણમાં જ્ઞાનતંતુઓ ઉર્જિત થાય છે. શરીર કરતાં દિમાગનું મહત્ત્વ બહુ વધારે હોય છે. તેની સાથે શરીર કરતાં દિમાગનો વપરાશ પણ વધારે હોય છે. તે રીતે આખા શરીરને જેટલા પ્રમાણમાં જીવન ઊર્જા જોઈએ તેના કરતાં પણ બહુ વધારે પ્રમાણમાં જીવન ઊર્જા દિમાગને જોઈએ છે. દિમાગમાં જ્ઞાનની પ્રક્રિયા જેટલી વધારે થતી હોય તેટલી તેમાં ચેતન ઊર્જા વધારે હોય, તેના માટે વધારે પ્રમાણમાં જીવન ઉર્જાની ખપત થતી હોય છે. ખરેખર તો જો દિમાગ વધારે પ્રમાણમાં જીવન ઊર્જા પ્રાપ્ત કરી શકે તો જ દિમાગ જ્ઞાનની પ્રક્રિયા વધારે કરી શકે છે. જીવન ઊર્જા પ્રાપ્ત કરવી તેનો મતલબ જીવન ઊર્જા વધુ પ્રમાણમાં પ્રવાહિત કરવી. જેમ કે માણસના દિમાગનું વજન એવરેજ એક કિલો ચારસો ગ્રામ હોય છે અને માણસના શરીરનું વજન અંદાજે સિત્તેર કિલો ગણીએ તો શરીરના પ્રમાણમાં દિમાગ ફક્ત બે ટકા હોય છે, પરંતુ દિમાગની લોહીની જરૂરત શરીરના પ્રમાણમાં વીસ ટકા હોય છે અને જીવન ઉર્જાની જરૂરત ત્રીસ ટકાથી પણ વધારે હોય છે. તેના ઉપરથી ખ્યાલ આવશે કે શરીરના પ્રમાણમાં દિમાગ કેટલું વધારે સક્રિય રહેતું હશે, કારણ કે આખા શરીરનું સંચાલન દિમાગ કરતું હોય છે. આટલી વધારે પ્રમાણમાં જીવન ઊર્જા મેળવવા માટે કરોડરજ્જુ જીવન ઊર્જા સાથે સમાંતર રહે, એલાઇન રહે તે બહુ અગત્યનું છે. પરંતુ માણસ આ જીવન ઊર્જા વિશે જાણતો જ નથી. તેને કારણે શરીરનો થાક ઉતારવા વધારે અને વધારે ઊંઘ કરતો થતો જાય છે, પરંતુ તેને કારણે વધારે નબળો જ થતો જાય છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્ય ચાલુ રહેશે.